છે ને તમારી પાસે હવે, એટલે જરાક નેક્સ્ટ ટાઈમ. ગુજરાતી સમજતે? ગુજરાતી ન સમજો તો બોલના.
ના ના સાહેબ, તમે કચ્છી બોલો, ગુજરાતી.
अभी ये गुजराती का हिंदी हो जाता है।
कोई बात नहीं।
તો દ્રોણાચાર્ય, અચ્છા અચ્છા, શાંતિભાઈ. આપણા હીરાલાલ બડગા જે શરૂમાં મારી સાથે હતા, શામજીભાઈને ને બધાને ખબર હશે, સીજુ શંકરભાઈ સીજુના જમાઈ કાં એ સાથે હતા. તો એમણે કીધું કે સાહેબ, મૂંઝાવાની કાંઈ જરૂરત નથી, આપણે ખેતરની જમીન લઈને પણ આપણે નગર બનાવી શકીએ, પ્લોટો પાડી શકીએ. ઠીક છે. એમના મિત્ર ડાયાલાલ આયર એ કુકમાં રહે કે હાલો મળવા. અડધી રાત્રે ગયા કુકમાં, એ ભાઈને મળ્યા. મને કે મેં જોઈએ તો અમને કીડાણા એરિયા, બીજે ક્યાં નહીં. તો કે ઠીક છે, કીડાણામાં કે આ છે એક જમીન, પણ છે 2 એકર. મેં 2 એકરમાં અંદાજ એને ખબર હોય ને પ્લોટોનું મકાનો લે વેચ કરે, કે આ બની જશે 80-70 મકાનો પ્લોટો. મેં ઠીક છે, 2 એકરની જમીન વાત થઈ. અત્યારે જે આ ટુકડો છે, આ ત્રિકોણીયો આખો 2 એકરનો છે, બરોબર છે. પછી મેં એ જમીન લેવાની અમે કોશિશ બધી ચાલુ કરી. પૈસા જે આવ્યા હતા એમાંથી એડવાન્સ લીધા સુથી પેટે 25,000 પહેલે. પછી પૈસા ભરવાના ચાલુ જ હતા બધાના. જમીન ખેતીની લીધી, આ ખેતરની હતી જમીન. હવે ખેતરની લીધી, પછી એને બિનખેતી કરવું એ ખબર નહીં મને. હવે હું નવો નવો ડૉક્ટર માણસ, મને આ બધું ખબર નહોતું ખેતી બેતીઓનું. એટલે પછી મેં ખેતીને પહેલે જમીન પહેલે આપણે હાથ કરી, 2 એકર એ લઈ લીધી. પછી બિનખેતીમાં એ તાલુકા, ત્યારે આપણું આ કીડાણા તાલુકા અંજાર તાલુકામાં આવતો હતો, ગાંધીધામમાં નથી, અત્યારે ગાંધીધામમાં છે ત્યારે. તો એ પછી બિનખેતી કરાવી. હવે આ 25,000 ભર્યા પછી વળી અમુક 125માંથી ડામાડોલ થયા. પહેલે જ્યારે એસઆરસીને કંડલા પોર્ટ નડી હતી ત્યારે, એ વાત રહી ગઈ ત્યારે, એટલે અમુક લઈ ગયા પૈસા પાછા. અસાંખે ન લખાણું ભા પૈસા વેતા એડી બડે ગાલ્યું તો ઠીક. એમાં પાછા લેતા લેતા 75 જણા રહ્યા, 70 ને 5. ભાઈ ભરો તો ખરા, હા હવે લઈ લીધી એનું શું? એટલે ભાઈ ઠીક છે. પછી ભરવાના ચાલુ કર્યા એટલે આ જમીન જે લેવી એના એટલા પૈસા થતા હતા. પછી 1 લાખ જેવા કે 1.25 લાખ ખૂટતા હતા, એ પછી મેં નાખ્યા. કારણ એનું કારણ કે આ ખેતીની જમીન જેને લેવી હોય, ખેડૂત હોય એ લઈ શકે, ખેડૂત ખાતેદાર સિવાય ન લેવે. એ ખૂંચ ઊભી થઈ. મને એ ખબર નહીં, તલાટીએ કીધું ભાઈ ખેડૂત ખાતેદાર છો તો આ જમીન.